નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલા બ્રિજ પાસેથી વિશ્વામિત્રી નદીમાં ઊંચાઈથી પાણી ઠાલવાતું હોવાના વિડીયો સામે આવ્યા છે. વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલા બ્રિજ પાસેથી વિશ્વામિત્રી નદીમાં ઊંચાઈથી પાણી ઠાલવાતું હોવાનો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયો સામે આવ્યા બાદ સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ અનેક સવાલો ઊભા કર્યા છે અને વડોદરા મહાનગરપાલિકાના તંત્ર પર પ્રતિક્રિયા આપતા આકરા પ્રહારો પણ કર્યા હતા. અતુલ ગામેચીનું કહેવું છે કે આ છોડવામાં આવી રહેલું પાણી ટ્રીટેડ છે કે અનટ્રીટેડ તે ખબર નથી, તેની તપાસ થવી જોઈએ. આ સાથે આટલા ઊંચાઈથી પાણી છોડવાના કારણે નીચે ભૂવો અને ખાડો પડી ગયો છે. ક્યાંક આ પાણીના કારણે બ્રિજના બીમને પણ નુકસાન થાય તેવી ભીતિ સેવાઈ રહી છે તેમ જણાવી આ મામલે મ્યુનિસિપલ કમિશનર અહીં મુલાકાત લે તેવી પ્રતિક્રિયા આપી હતી.
એસટીપીમાંથી આ પાણી છોડતા હોય તો આ છોડવાની રીત બહુ અલગ છે. આ રીતે છોડવાથી જુઓ છો, જમીન ધોવાઈ ગઈ છે. જમીન ધોવાની સાથે જે ઉપર બ્રિજ છે એના બીમ પણ ધોવાઈ જશે, એટલે ક્યાંક બ્રિજને પણ નુકસાન થાય તેવી અહીંયા પરિસ્થિતિ સર્જાઈ રહી છે. બીજી વસ્તુ એ છે કે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી જો શુદ્ધ કરીને મોકલતા હોય તો અહીંયા અને ગંધાવું ના જોઈએ. થોડી સ્મેલ બી આવી રહી છે, અવાજ પણ આવી રહ્યો છે, અવર જવરનો રસ્તો છે, ઉપર પણ બ્રિજ છે, આજુબાજુમાં રસ્તા છે, લોકોની અવર જવર છે. તો ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે એસિડિક પાણી જે છે એના લીધે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ શકે છે. આ જે એસિડિક છે શ્વાસમાં જઈ શકે છે. લોકોના આરોગ્ય સાથે જીવલેણ જ્યારે ચેડા થતા હોય તો વડોદરા મહાનગરપાલિકાએ આ કામ જ્યારે શરૂ કર્યું એના પર પહેલા લોકોને પણ અહીંયા જાણ કરવી જોઈએ. અહીંયા મોટી મોટી સોસાયટીઓ છે, હોસ્પિટલો છે, સ્કૂલો છે, તો જે રીતના વડોદરા મહાનગરપાલિકાએ જોઈન્ટ કર્યું છે, કોઈને જાણ નથી કરી અને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આટલા ઉપર જો ધોધ પાડતા હોય તો આ બ્રિજને પણ નુકસાન થઈ રહ્યું છે અને વડોદરા શહેરના નાગરિકોને પણ નુકસાન થાય છે. અમારી એક માંગ છે કે આ જે પાણી પડી રહ્યું છે, જો ટ્રીટ કરેલું હોય તો એને વ્યવસ્થિત નીચેથી ઉતારીને છોડવું જોઈએ. અને એક બાજુ વિશ્વામિત્રી શુદ્ધિકરણ જ્યારે થઈ રહ્યું છે તો આ શુદ્ધિકરણ કરી રહ્યા છે કે ગંદકીકરણ કરી રહ્યા છે એ પણ એક વિષય છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.